જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે વનરક્ષકની પરીક્ષા માટે ખાસ અગત્યનો અને ખાસ અગત્યનો એવો વિષય અને જે પચાસ ટકા જેનું વેટેજ છે એવો પર્યાવરણ વિષયના ખાસ અગત્યના એવા પચીસ એમસીક્યુ પ્રશ્નોની પ્રેક્ટિસ કરીશું અને જોઈશું કે આ પચીસમાંથી તમને કેટલા સાચા પડે છે. ઓકે, તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, પર્યાવરણ સાથે સંકળાયેલ ગ્રીન પીસ સંસ્થા ક્યાં આવેલી છે? ઓકે, આપણા જે વનરક્ષકના સિલેબસમાં પર્યાવરણીયને લગતી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે પૂછાશે એવું કહ્યું છે, તો એને અનુસંધાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે પર્યાવરણ સાથે સંકળાયેલ સંસ્થા જે ગ્રીન પીસ સંસ્થા છે તે ક્યાં આવેલી છે? તો મિત્રો, તે આવેલી છે નેધરલેન્ડના એમ્સ્ટરડમ ખાતે. ઓકે, તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર બે, યુએનઈપીનું પૂરું નામ જણાવો. તો યુએનઈપીનું આપણે પૂરું નામ જણાવવાનું છે. તો મિત્રો, તેનું પૂરું નામ છે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. તો આવો જવાબ આપણને ઓપ્શન સીમાં આપી દીધો છે, તો ઓપ્શન સી આનો સાચો જવાબ થશે. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ગ્લોબલ પાંચસો પુરસ્કાર કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? ઓકે, ગ્લોબલ ફાઇવ હંડ્રેડ પુરસ્કાર કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો મિત્રો, આ જે પુરસ્કાર છે તે યુએનઈપી દ્વારા આપવામાં આવે છે, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ દ્વારા આપવામાં આવે છે. યુએનઈપીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કેન્યાના નેરોબી ખાતે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ખાદ્ય અને કૃષિ સંગઠન એટલે કે F A O, Food and Agriculture ઓર્ગેનાઇઝેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, આનું જે વડું મથક છે તે આવેલું છે ઇટલીના રોમ ખાતે. તો ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ફોર અ લિવિંગ પ્લાનેટ એ કોનું ધ્યેય વાક્ય છે? ફોર અ લિવિંગ પ્લેનેટ, તો મિત્રો, આ કોનું ધ્યેય વાક્ય છે? તો મિત્રો, આ ધ્યેય વાક્ય છે ડબલ્યુ ડબલ્યુ એફનું, એટલે કે World Wide Fund for Nature. ભારતમાં પ્રથમ ફોરેસ્ટ યુનિવર્સિટીની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવશે? તેલંગાણા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર સાત, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી દ્વારા કયું મેગેઝિન બહાર પાડવામાં આવે છે?
તો આવશે મિત્રો Hornbill. Okay, Bombay Natural History History Society ક્યાં આવેલી છે? મુંબઈ ખાતે. ભારતીય વન્યજીવ સંસ્થા એટલે કે વાઇલ્ડ લાઇફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, તેનું વડું મથક આવેલું છે ઉત્તરાખંડના દેહરાદૂન ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીનો લોગો કયા પ્રકૃતિવિદ દ્વારા આપવામાં આવેલો છે? તો વિલિયમ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો જોઈએ, ક્વેશ્ચન નંબર દસ, The Birds of the Kutch પુસ્તક કયા મહાનુભાવ દ્વારા લખવામાં આવ્યું છે? મિત્રો, આ જે પુસ્તક છે તે સલીમ અલી દ્વારા લખવામાં આવેલું છે. દક્ષિણની ગંગા તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? તો એકદમ સરળ ક્વેશ્ચન છે મિત્રો, દક્ષિણની ગંગા એટલે કે ગોદાવરી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો નીચેના પૈકી કઈ જોડ સાચી છે? તો નીચેના પૈકી કઈ જોડ સાચી છે તે આપણે જણાવવાનું છે. તો જોઈએ મિત્રો, જંગલી ગઢે ગધેડા અભયારણ્ય તે આવેલું છે મિત્રો કચ્છ જિલ્લામાં, સાચું છે. એટલે કે ઘુડખર અભયારણ્ય, જંગલી ગધેડો એટલે કે ઘુડખર, તો તે કચ્છમાં આવેલું છે, સાચી વાત છે. રતનમહાલ અભયારણ્ય દાહોદ જિલ્લામાં આવેલું છે, એકદમ સાચી વાત છે. મિતિયાલા અભયારણ્ય અમરેલીમાં આવેલું છે, આ પણ સાચું છે. તો આપેલ તમામ જોડી સાચી છે. ઓકે, તો આપણો ફાઇનલ જવાબ થશે ઓપ્શન ડી, આપેલ તમામ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો રેશમના કીડાના ઉછેર સાથે સંકળાયેલ ખેત પદ્ધતિ એટલે કે ભાઈ રેસાના જે કીડા છે તે ઉછેરવાની પદ્ધતિ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, તે પદ્ધતિ ઓળખાય છે સેરીકલ્ચરના નામે. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, નાગરહોલ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, તે આવેલું છે કર્ણાટક રાજ્યમાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો આ ભારતમાં હાથી પરિયોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ઓકે, પ્રોજેક્ટ એલિફન્ટ તેની શરૂઆત કરવામાં આવી હતી ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ તાજેતરમાં નીલગિરી ટહર પરિયોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો એ મિત્રો તમિલનાડુ દ્વારા. ઓકે, આ નીલગિરી તહર છે તમિલનાડુનું રાજ્ય પ્રાણી પણ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં સમાચારમાં રહેલું કલ્યાણી ફરિશ્તા શું છે? તો તે છે મિત્રો ભારતની પ્રથમ ગ્રીન સ્ટીલ બ્રાન્ડ. ભારતનો પ્રથમ કાર્બન તટસ્થ પાવર એક્સચેન્જ કયો બન્યો છે? તો મિત્રો તે બન્યો છે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે નીચેના પૈકી કયા ક્ષેત્રમાં કોરલ રીફ જોવા મળે છે? ઓકે, કોરલ રીફ ક્યાં જોવા મળે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે કે ભાઈ, કચ્છના અખાતમાં પણ જોવા મળે, મન્નારના મન્નારની જે ખાડી છે તેમાં પણ આ કોરલ રીફ જોવા મળે છે અને સુંદરવનમાં પણ જોવા મળે છે. તો આપણો ફાઇનલ જવાબ થશે ઓપ્શન ડી, એ બી સી ત્રણે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર વીસ, કે ભાઈ, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી વધુ વન વિસ્તાર કયા જિલ્લામાં જોવા મળે છે? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી વધુ જે વન વિસ્તાર છે તે કચ્છ જિલ્લામાં જોવા મળે છે. કયા જિલ્લામાં? કચ્છ જિલ્લામાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ગુજરાતમાં નંગ ગુજરાતમાં નગર નંદનવન યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, તેની શરૂઆત કરવામાં આવી હતી બે હજાર છ સાતમાં. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઓગણત્રીસ જુલાઈમાં મનાવવામાં આવતો હોય છે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? વર્ષ ઓગણીસો ને તોતેરમાં. વાઘની વસ્તી ગણતરી દર ચાર વર્ષે કરવામાં આવે છે. ઓગણીસો બોતેરમાં સૌપ્રથમ વાઘની વસ્તી ગણતરી કરવામાં આવી હતી અને આપણું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ. તો ખાસ અગત્યનો ક્વેશ્ચન આ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગ્રીન ફિન્સ હબ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો સાચો જવાબ આવશે મિત્રો, યુએનઈપી. ગંગા ઉત્સવ બે હજાર બાવીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ઓકે, તો આનો આ પ્રશ્ન આપણે યાદ નહીં રાખીએ, જૂનો થોડો ક્વેશ્ચન આવી ગયો છે. ત્યારબાદનો આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કયા હર્બિસાઇડ દવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો એ મિત્રો, જવાબ આવશે ગ્લાયફોસેટ. તો મિત્રો, આ હતા પર્યાવરણને રિલેટેડ ખાસ અગત્યના એવા પચીસ એમસીક્યુ ક્વેશ્ચન. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો તમને સારા કન્ટેન્ટવાળા મળતા રહેશે.